આવે ને એટલી જ વર્ષે મારે એક જ સહી લેવાની છે, પછી મારું કામ પતી જાય.
હે ભગવાન, હુઈ જાય નિરાતે, એમાં ગયું ઘેરે દરવાજો બંધ કરી દો ને હુઈ જાય શાંતિ નિરાતે. હું આ કાગળિયા લઈને બેઠી છે એલી.
એમાં સહી કરવાની છે, સહી કરો તો.
સાહેબ એમને એમ ન કરો વાયસા વગરનું. સહી તો મારે જોવું પડે પેલા, વાસ વાસુ પાસે ખબર પડે સહી શેની કરવાની છે ને. એમને સહી એમને તો હું કરું જ નહીં કોઈ દી.
એમાં વાંચવાનું વાંચવાનું નહીં હોય, ખાલી સહી કરવાની છે.
ભાઈ એમને એમ થોડું હાલે. તું હું તું કે મ- કઈ રીતનું છે મને ખબર છે કઈ?
અરે ખાલી એમાં વાંચવાનું શું રે, એમાં ખાલી સહી કરવાની છે.
નહીં ભાઈ, વિશ્વાસ મને કઈ છે નહીં. એ હું તું શેની સહી કરાવતી મને શું ખબર?
અરે આ છૂટા છેડાના કાગળિયા છે, સહી કરવાની છે.
છૂટા છેડાના?
હા હા હા.
હે, છૂટા છેડાના ક્યાં સહી કરવાની છે? હે, કેટલી કેટલી સહી કરવાની મને કે લાય કરતો પડે લાય ભાઈ લાય તું બોલ કે લાય સહી ક્યાં કરવાની મને એટલે ખબર પડે.
તો કેમ કહે છે?
ઈ ભલે પડી ગયું. સહી ક્યાં કરવાની છે કે જલ્દી ફટાફટ મને સીધા આમાં એટલે મને હું હું અભણ માણસ, મને ખબર અભણ એટલે મને બહુ ખાસ આવડતું નથી.
અહીંયા ચોકડી મારી.
અહીંયા ને ચોકડી મેરી સહી કરજો ને.
હા.
હાલો કામ પતે આપણે, સહી એક લાગી જાય એટલે મજા આવી જાય.
હમ
પછી ચશ્મા નથી મારા કઈ, ચશ્મા વગરનું હાલે બધું, એમાં બીજું કઈ ન હોય. આમ બતી તો રાખ, મને કંઈક દેખાય એમ કંઈક આખું મારી અંદાજે જાય. હાલ આપણું થઈ ગયું કામ, એક સહી આપણે કરી દીધી. હાલ તું ફટાફટ સહી કરી દે. હાલ જે આપણે આ સહી કરી દીધી બરોબર, જે આ- અહીંયા કને આપણે સહી થઈ ગઈ બરોબર, સહી થઈ ગઈ છે. તું એક સહી કરી દે એટલે આપણે કામ પતી ગયું. રેડી? લો હાલ હાલ કાગળિયા ફોરમાં તું કર ફટાફટ કર એટલે હમણાં ચુકાદો આવી જાય ફટાફટ. હાલ ઝડપ તો કરશે જ નહીં. ઓકે કમ્પ્લીટ, બે થઈ ગઈ ને, એક તારને એક મારી.
હમ હમ.
રેડી રેડી ઓકે થઈ ગઈ બે માં. જો એક મેં કરી દીધી બરોબર, એક તે એક તે કરી બરોબર. હવે આમાં છે ને કાલ સવારે રેડી થઈ ગયું. હો
પણ આ કાગળિયા તમારે તમે નથી લઈ આવ્યા, હું લઈ આવી.
હા,
એટલે મારે કાલ વડિયા જઈને વકીલને દેવાના છે કાગળિયા.
આ એ તો બધું થઈ જાય, હું બધું કરી દે, તું ચિંતા જરીકે કરી દે, બધું કરી દે.
હું છે ને હું એટલા વર હું રે તમારા જોડે, તમે કઈ વસ્તુ ઘર નહીં મેળવ્યું નહીં બહાર મેળવ્યું. હા,
તો બાર મેરેન મારે શું છે, આ એક છે એમાં મેળવું ઘણું છે, બાર મેરેન મારે ક્યાં જવું યાર, તું સમજતી કાંતિ.
ત્રણસો રૂપિયા કમાઈ એમાં શું તમે મને પૂરું પાડવાના? ત્રણસો રૂપિયા તો અમે બ્યુટી પાર્લરમાં જઈએ ને તો ત્યાં બી કમ પડે.
તો બ્યુટી પાર્લરમાં જવું શું કામ જાય, બ્યુટી પાર્લર ને ઘરે લઈ આવે ને આપણે. અરે એના લેવાય ને એટલે હું સારું એમ અમે બ્યુટી પાર્લર કરી લઈને એમ.
એટલે હું છે ને તમારા જોડે હું રહીને હમણાં કંટાળી ગઈ. તમે નહીં ઘર મેળવો ને બહાર મેળવો ને કઈ વસ્તુ મને લઈ દેતા, હોનું ચાંદી કે લુગડા કે ગમે એ વસ્તુ નથી લઈ દેતા. મારે નથી રહેવું. આપણે સહી તો થઈ ગયું, મારું કામ થઈ ગયું.
હે લે, હા મને ખબર નથી, મેં તારા ઉપર ભૂલમાં ભૂલમાં સહી તો કરી દીધી છે આમ તામા ને તામા, પણ મને કઈ ખબર નથી સહી છે ની હાસુ તો ક્યાં સહી છે ની, મેં હાસુ કા કરી દીધી.
છૂટા છેડા ના જ
છૂટા એ યાર એવું મને દગોબાજ નહોતું કરવું, હું તો રમત કરતો કરતો સહી થઈ ગઈ હતી. હવે શું કરું મારે?
કઈ ને થઈ ગયું, મારું કામ તો પતી ગયું,
ના ના યાર એવું ન હોય. હમ
મારું કામ પતી ગયું.
પતિ ભલે ગયું પણ હું પતિ જાય શું કરું?
એ તમારે વિચારવાનું, મારે શું છે? હમ એટલા વર્ષ હું રે તો તમે મને આજ સુધી હું મને લઈ દીધી? મને હું લઈ દીધું કઈ વસ્તુ તમે? એટલા વર્ષ હું રે કઈ વસ્તુ નહીં મને કુકાવા લઈ ગયા, નહીં વડિયા લઈ ગયા, નહીં અમરેલી લઈ ગયા, નહીં જેતપુર લઈ ગયા, નહીં રાજકોટ લઈ ગયા.
એ વાત પણ જંગલમાં તો લઈ ગયો ને લાકડા કાપવા, તું શું હવે
તો એ જ તમે કરાવો છો ને કામ મારા હાટુ. જાણે કેમ હું તો નોકરાણી હોય તેવી રીતના હવારથી ઉઠીને તમારું ટિફિન કરવાનું, ખંજવાળી કાઢવાની, ઠામ ઉટકવાના, લુગડા ધોવાના. અરે બાપા ભગવાન, હું આદમી જોડે તો ભગવાન હમણાં તો ભગવાન મને છુટ્ટી થઈ ગઈ તો શાંતિ. અરે ઉપાધિ કરો માં, એ પોસ્ટના કાગળિયા છે સહી કરવા આજે મને બોલાવી તો કાગળિયા દીધા સહી કરવાનું, અને કાલ પાછા મારે દેવા જવાનું છે.
પોસ્ટ ઓફિસ ના એમ કે નહીં, મને હા ભૂલાઈ ગયું તું, વાયસા વગરનો સહી શીખી દીધી. એટલે તમે કોઈ આવું ન કરતા, વાયસા વગરના સહી ન કરતા. અમે જો વાયસા વગરના સહી કરી હું હેરાન થઈ ગયો, ઘડીક વાર તો પરેશાન થઈ ગયો. આ તો સારું સોખવટ કરી ને હું હરખમાં હરખમાં સહી તો કરી દીધી, પણ પછી હલવાય. એટલે અમુક વસ્તુ હોય ને નાની મોટી જવા દેવાની, બાજવાની નહીં કોઈને રે.
એ હારું,
હમ
એ હારું, એ વાંચે નહીં એટલે છૂટા છેડા કાગળિયા હું એક દી લઈ આવું ને સહી કરાવી.
એટલે એ વાત એ ન કહેવાય વાત, આ બધા સાંભળતી પછી શીખી જાય. આપણે એને શીખવાડવું નથી, એને બધાને ભૂલાવાનું છે. એટલે તમે કોઈ નાની મોટી વાત હોય ને કોઈ બાતતા નહીં, ઝઘડો નહીં કરતા, શાંતિથી રહીજો. ઘરમાં જો આદમીનો પૈસા ચોરી કરતો હોય ને તો બાઈ પાસે માફી માંગી લીજો. હો મેં મેં થોડા ઘણા પૈસા લીધા હતા ને, એટલે હું
થોડા ઘણા નથી, સો હજાર મારા લઈ લીધેલા છે.
સો હજાર મેં તારા લઈ લીધા, તો મેં તને હાથે
હમણાંના સો હજાર, પેલાના ત્રણ હજાર, એ પેલાના બે હજાર, ટોટે ટોટલિંગ કરો તો.
આપણે છ સાત આઠ નવ બસ એ વાત તારી હાચી બધી. હું તને હાથ પગ બધું તું આ હાથ એ બધું ન ઉખરવાનું આપણે સાંભળે, આ બધા જોતા હોઈએ, આ બધું તને ખબર ન હોય, બોલવાનું ન હોય, પણ શાંતિ દેવાનું, તો દાબી દેવાનું હોય.
હા
તું કઈ સમજતી નથી.
એટલે ને હમણાં હું એક દી વડિયા જઈને છૂટાછેડાના કાગળિયા લઈ આવું. તમે કઈ વાંચવાના તો છો નહીં, તમને પૂરું કઈ વાંચતા તો આવડે નહીં, હે?
હમ હમ હમ
એટલે હું સહી કરાવી માંગ કરાવી લે, તમારે સહી કરાવી દેવાની.
હમ
It's okay.
સારું હાલ. It's okay, really really sorry. એ મને છે ને બધું ભૂલાઈ જાય બધું, તું એવું નહીં કરતો, શાંતિ રાખજે. આપણે ક્યાંય ન જવાનું, આઈને ઘરે ઘરે રહેવાનું છે. તું હાટે સવારે આઠ વાગે ઉઠજે હો, આઠ વાગે ઉઠજે સવારે, રોટલી ટિફિન બિફિન હું બનાવીને વહી જાય, પણ તું છે ને તારે ક્યાંય જવાનું નથી થતું હો. આપણે અહીંયા નહીં રહેવાનું, ક્યાંય નથી જવાનું, શાંતિથી તું રે હો. તમે બધા એમ કરજો એટલે વેલા, હા એમ એટલે શાંતિથી રાખજો બધાને, બાંધતા નહીં કોઈ બાપા, બાંધે બાંધીને તો તૂટી ગયા બધા.
તૂટી ગયા બાધી ભાઈ, તમને શું ખબર હોય? હા, તમને એલા ભાઈ સમજાવવા થોડા પડે, સમજી જવાનું નાની નાની વાતમાં.
એમ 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 કોને બતાવો છો તમે?
એટલે એમ આમ.
હા, તો એ આમ આમ જ આમ જ આમ એટલે કોને બતાવો તમે?
એટલે ઈ એ સમજી ગયા બધા, સમજી ગયા ને? હા પાડો, કોમેન્ટ કરજો સમજી ગયા હોય તો હો મિત્રો. હાલો અમારું
આદમીને વાંચતા નહીં આવડે ને તો કોકને છૂટું છેડું કરવાના હોય ને તો કાગળિયા લઈ આવાય, અને આદમીને વાંચતા તો કઈ આવડે નહીં. એમાં હું સહી કરી લેવાનું, સહી કરીને દઈ આવવાનું વકીલને.
માનતા માન નહીં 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 નહીં, માનતા નહીં, કોઈ વાત માનતા નહીં, ખોટું બોલે માનતા નહીં, ખોટું બોલે, ખોટું બોલે માનતા નહીં, હા ખોટું બોલે.